મારા વાલા વિદ્યાર્થીઓ, આજનો દાખલો છે બટાકાવાળો દાખલો. બટાકાવાળો દાખલો જોઈએ, વાંચીએ, સમજીએ. એક બટાકા ઉપાડવાની હરીફાઈમાં આરંભ બિંદુ પર એક ડોલ રાખેલ છે. સરસ મજાની હરીફાઈ છે અને જ્યાંથી આ હરીફાઈ શરૂ થાય છે ત્યાં એક ડોલ રાખેલી, ઓકે, બાલદી રાખેલી અને ત્યારબાદ તેનાથી પાંચ મીટર દૂર એક પ્રથમ બટાકું મૂકે છે. એટલે આ જે પહેલું બટાકું અહીંયા મૂક્યું છે આર્યુવા, બરાબર, સોરી, એ પાંચ મીટર દૂર મૂકેલું છે. ઓકે, ત્યારબાદ દર ત્રણ મીટરે એક બટાકું સીધી રેખામાં ગોઠવેલું, પછી દર ત્રણ ત્રણ મીટરે બટાકા ગોઠવેલા. પહેલું બટાકું બાલદીથી પાંચ મીટર, પછી દરેક બટાકા એકબીજાથી ત્રણ મીટરના અંતરે. આવા દસ બટાકા રેખા પર મૂકેલા છે. આકૃતિ જો જોઈ, આકૃતિ સરસ મજાની આકૃતિ છે, બરાબર. હવે દરેક હરીફે બાલદી પાસેથી દોડી, એટલે કન્ડિશન શું છે કે તમારે બાલદી પાસે ઊભા રહેવાનું અને બાલદી પાસેથી દોડીને પોતાની નજીકનું બટાકું, પહેલું જે બટાકું તમારી નજીકનું હોય એને લેવાનું, પાછા આવી બાલદીમાં નાખવાનું છે. કન્ડિશન ખબર પડી કે ના ખબર પડી? થોડું ઇમેજાઇન કરજો તમે, બરાબર છે. અહીંયા દાખલાની દ્રષ્ટિથી જોવાની જગ્યાએ મેદાનમાં જતા રહો, તમારા મગજને મેદાનમાં લઈ જાઓ અને વિચારો કે આવું થઈ રહ્યું છે. તો પાછા આવી બાલદીમાં નાખવાનું. ત્યારબાદ આ જ પ્રમાણે બીજું, ત્રીજું અને આમ છેલ્લું બટાકું બાલદીમાં મુકાય ત્યાં સુધી દોડવાનું છે. એટલે તમારે બધા બટાકા ટૂંકમાં મેદાનમાંથી લઈને બાલદીમાં મૂકવાના છે. ઓકે, તો હરીફે કેટલું અંતર દોડવું પડે? પહેલું તો તકલીફ એ કે દાખલો શેનો છે ભાઈ, કયા ચેપ્ટરનો દાખલો છે, બરાબર, કન્ફ્યુઝન છે, હે ને? પણ આપણે એક કામ કરીએ ને, એને દોડવાની વાત કરી છે, કોઈ પણ ચેપ્ટરનો દાખલો હોઈ શકે, આ એક સમીકરણનો દાખલો હોઈ શકે, બરાબર છે, દ્વિઘાત સમીકરણનો, દ્વિચલ સુરેખ સમીકરણનો, અથવા આ કોઈ બીજા કોઈ ચેપ્ટરનો દાખલો પણ હોઈ શકે. ઓકે, સમજીશું, શરૂઆત કરીશું, પહેલું પગ ડગલું લઈશું, ભરીશું, ત્યારે જ જઈને આપણે આન્સર સુધી પહોંચીશું. તો આપણે એક કામ કરીએ ને, આપણે શોધવું શું છે, કેટલું અંતર દોડવું પડશે? તો ચાલો ભાઈ, પહેલું બટાકું લેવા માટે કેટલું દોડવું પડશે? તો પ્રથમ બટાકા માટે, પ્રથમ બટાકા માટે કેટલું દોડવું પડશે? તો તમે જ મને કહો. સિમ્પલ છે, પહેલું બટાકું પાંચ મીટર દૂર છે તો પાંચ મીટર દોડવું પડશે. આ તમારી ભૂલ, આ તમારી ભૂલ. એ બટાકાને ખાલી લેવાનું નથી, એને પાછું લઈને બાલદીમાં પણ નાખવાનું છે. તો પાંચ મીટર જવાનું અને પાંચ મીટર પાછું આવવાનું, બેટા તમારે દસ મીટર દોડવું પડશે, બરાબર. અને તમે જો અહીંયા હિન્ટ પણ આપેલી છે, તમારા માટે હિન્ટ પણ આપેલી છે. ઓકે, ચલો હવે આવી જ રીતે બીજા બટાકા માટે, બરાબર? તો હવે તમે જ વિચારો તો સર હવે બીજું બટાકું બાલદીથી આઠ મીટરના અંતરે છે. કેવી રીતે આઠ મીટર આવ્યું? તો બેટા પહેલા પહેલું બટાકું પાંચ મીટર હતું અને પછી ત્યાંથી બીજું ત્રણ મીટર, તો આઠ મીટરના અંતરે છે. આઠ મીટર જવાનું અને આઠ મીટર પાછું આવવાનું, તો કેટલા મીટર થઈ ગયું? સોળ મીટર, બરાબર? સર હવે ત્રીજું બટાકું જોઈએ, ત્રીજું બટાકું જોઈએ, બરાબર? તો ત્રીજું બટાકું બીજા ત્રણ મીટર, એટલે આઠ ને ત્રણ કેટલા થઈ ગયા? અગિયાર. તો અગિયાર જવાના અને અગિયાર પાછા આવવાના, એટલે બાવીસ મીટરના તમારે દોડવું પડશે. તો સર આ આંકડા જોઈને તો એવું લાગે છે કે આ એક સમાંતર શ્રેણી રચાય છે. દસ, સોળ, બાવીસ, બરાબર? તો આ એક સમાંતર શ્રેણી રચાઈ ગઈ. ઓકે, હવે જો આ સમાંતર શ્રેણી છે તો આપણી પાસે એ છે દસ, બરાબર? ડી આપણે શોધી શકીએ, A two minus A one, જે છે સોળ માઇનસ દસ એટલે થઈ જશે છ, બરાબર? સર હવે એન બી હોવો જોઈએ. તો એન શું છે? તો જેટલા બટાકા એ આપણો એન છે. તો આપણાને કહ્યું છે દાખલામાં, જુઓ કેટલા છે બટાકા? દસ બટાકા. આપણે ટોટલ દસ વાર દોડવાનું છે બટાકા લેવા માટે, દસ બટાકા લેવા માટે. તો આપણા પદો અથવા બટાકાની સંખ્યા અથવા એન એ દસ છે. તો સર આ તો બધું આવી ગયું, તો હવે શોધવાનું શું છે એ બી એક કન્ફ્યુઝન છે, કેમ કે એ તો ખબર પડી ગઈ કે આ સમાંતર શ્રેણીનો દાખલો છે, બરાબર? એટલે કે આ સમાંતર શ્રેણીમાં કાં તો એન શોધવાનું હશે ને કાં તો એસએન શોધવાનું હશે. હું આટલા વર્ષથી ભણાવું છું ને મને એટલું તો ખબર પડે જ છે કે સૌથી વધારે કન્ફ્યુઝન આમાં જ છે, એન ક્યારે શોધવાનું ને એસએન ક્યારે શોધવાનું. તમને જો એવું કીધું હોત કે દસમું બટાકું લેવા માટે કેટલું દોડવું પડશે તો એન થઈ જાય, પણ આ દસે દસ બટાકા દોડ લેવા માટે બાલદીમાં નાખવા માટે કુલ કેટલું દોડવું પડશે, કુલ કુલ બતાવે જ છે કે તમારે સરવાળો કરવાનો. તો અહીંયા બેટા તમારે એસએન શોધવાનું છે. ક્લિયર થઈ ગયું બધાને, બરાબર? ફરી કહું છું, દસમું બટાકું આવો શબ્દ વાપર્યો હોત તો તમારે એન શોધવું પડે અને કુલ કેટલું અંતર કાપવું પડશે તો એનો મતલબ આ બધાનો સરવાળો કરવાનો છે. તો આપણે શું શોધવાનું છે? એસએન શોધવાનું છે. હવે જો એસએન શોધવું હોય તો એસએનનું તો બહુ સિમ્પલ સૂત્ર છે, બરાબર? આ સૂત્ર છે, આ સૂત્રમાં આપણે બધી કિંમત મૂકી દઈએ તો બોલો આપણાને કુલ કેટલું દોડવું પડશે એ ખબર પડી જાય, બરાબર? એન કેટલા છે? દસ છે સર. એ કેટલા છે? એ તો સર એ એટલે પ્રથમ બટાકા માટે જે દોડ્યા એ દસ, ફરીથી અહીંયા દસ છે, દસ માઇનસ એક, અને ડી કેટલા છે? છ છે. બસ આની ગણતરી આપણો જવાબ હશે. તો આ પાંચ, દસને બે વડે ભાગીશું તો પાંચ આવશે, દસ દુ વીસ થઈ જશે, બરાબર? દસમાંથી એક જાય તો નવ, નવ છંગ ચોપન, ચોપનને આપણે વીસ વડે વીસમાં ઉમેરીશું તો ચુમ્મોતેર થઈ જશે, બરાબર? અને ચુમ્મોતેરને આપણે પાંચ વડે ગુણીશું, પાંચ ચોક વીસ, બે પાંચ સિત્તા પાંત્રીસ ને બે સાડત્રીસ, બરાબર છે? તો આ દસ બટાકાને બાલદીમાં નાખવા માટે તમારે આટલું દોડવું પડશે. હવે દોડવાનું તો અંતર છે, અંતર હંમેશા એકમ આપેલો હોય અને અહીંયા જે એકમ આપ્યા છે મીટરમાં આપ્યા છે, તો એનો મતલબ કે કુલ દસ બટાકા બાલદીમાં અથવા સોરી ડોલમાં ડોલમાં મૂકવા માટે કુલ ત્રણસો ને સિત્તેર મીટર દોડવું પડે. તો આ તમારો ફાઇનલ આન્સર છે.